ગુજરાતમાં ભાજપ દ્વારા નવા સંગઠનની રચના માટેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં 7 અને 8 ડિસેમ્બરના રોજ જિલ્લા, તાલુકા અને મહાનગરપાલિકા વિસ્તારમાં મંડળ, વોર્ડ પ્રમુખ અને અધ્યક્ષની નિમણૂકની કામગીરી શરૂ કરવામાં આવશે, જેમાં ભાજપ પક્ષ દ્વારા અમુક ચોક્કસ શરતો પણ રાખવામાં આવી છે. 15 ડિસેમ્બર સુધીમાં મંડળ અને વોર્ડ પ્રમુખની ચૂંટણી પૂર્ણ કરીને પ્રદેશ ભાજપ દ્વારા સત્તાવાર નામની જાહેરાત પણ કરી દેવામાં આવશે અને ત્યારબાદ 16 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર સુધીમાં તાલુકા, જિલ્લા અને શહેર પ્રમુખની ચૂંટણી યોજવામાં આવશે. હાલમાં ગુજરાતમાં 52,000 જેટલા બૂથમાં 70% જેટલી સમિતિ બનાવવાનું કામ પૂર્ણ થયું છે.
મંડળની એટલે ગ્રામ્ય વિસ્તારની અંદર મંડળ હોય છે અને શહેર વિસ્તારની અંદર મ્યુનિસિપલ વોર્ડ હોય છે. આ વોર્ડની અને મંડળની ચૂંટણીની જે છે એના ફોર્મ ભરવામાં આવે છે અને ફોર્મ ભર્યા બાદ જે બૂથના મેમ્બરો જે ચૂંટાયેલા હોય છે એમના દ્વારા મતદાન કરીને સંપૂર્ણ લોકતાંત્રિક પદ્ધતિથી એ બૂથનો, અરે એ મંડળનો અથવા તો એના વોર્ડનો એનો જે પ્રમુખ છે એની ચૂંટણી કરવામાં આવે છે. અને એ ચૂંટણી કર્યા બાદ એ પ્રમુખ એ પ્રદેશના અને જિલ્લાના સંગઠન અથવા તો શહેર સંગઠન સાથે મળી અને એ એના ત્યાં પોતાની બોડી બનાવતા હોય છે અને એમની પોતાની કારોબારી બનાવતા હોય છે. એની અંદર પણ 3 મહિલાઓનો ફરજિયાત સમાવેશ કરવો એવું ભારતીય જનતા પાર્ટીના બંધારણમાં ઉલ્લેખ હોય છે.